રામ રામ, જય માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. હલો, અત્યારે નવરી થઈ, દસ વાગી ગયા છે. હવે જવું આપણે ઉપલા પડામાં એક ભાગ રહ્યો ને એ નીંદવાનો છે આજ. આજ મારા જેઠાણી આવ્યા છે ને કે અસ્મિતા આવી, બે માં દીકરી આવ્યા એટલે હવે આપણે જવું નીંદવા. એવડે ગયા, હું હાલી જાઉં. એ મોડા આવ્યા એટલે પછી આખું દી નીંદશું. એટલે પછી હાલો, આજ તો બપોરાનું શાક બાક ને એવું કંઈક બનાવશું. રોટલા થોડાક છે ને થોડાક બનાવશું. હવે જવું છે આપણે નીંદવા. કમણા આડું કરતી જવું એટલે કૂતરા ન ગરી જાય. તો હાલો, વીડિયો બના રહેજો, આપણે નીંદવા હાલ્યા જઈએ. અને આપણે જો નજાન રોટલા ને એવું નાખીને ત્યાં જો અસલ બારીયા ખીચકોલા હોત પણ ખાવા આવી ગયા છે. અને આ બાજુ આપણે રોટલા સોરી નાખી, ત્યાં જો ચકલા ને બધા છે. તો હાલો, વીડિયો બના રહેજો. હરવે હરવે આપણે હાલવા માંડી. જો ચકલા આ રોટલા ખાવા આવે ને અહીંયા હોત આવે, આપણે નહીં નાખવાના રોટલા સાણ ગમે. આજ સો જણા થાય, પાંચ જ થાય તોય સો ન થાય. ઘડી ઘડી બગડી તોય સાબા કરવા જઈશું, શાક કરવા જઈશું તા એક જ વધારે થાય. આજ આ ભાગ જો ખૂટી રહે ને તો પાવાનું છે, દવા પાવાની. આમાં આપણે ઓલી ખાતર ને એવું બધું જે આપણે લાવેલું પડ્યું ને, બે કીટું લાવ્યા હતા, એક કીટ આમાં પાવાની, એક ઓલામાં પાઈ દીધી. તે જેટલું નીંદાયેલું આજ નીંદ નાખવું એને પાઈ દેવું, એને પછી રજાઈશે ને એટલું પછી ફરી નીંદશું. હાલો, ઘડીક માંડી નીંદવા. અને આમાં ઋતિકો જો ગાયમ ઘા ડમરી ઉડાડે રમે. હા હે, જીરું ઘાટું હોય છે ને હાલ હાલ જ કરશે. હા, બોલ કઈ પાપા ભજી કેતો ભજી દાતી અછી.
અરે બાબુ કે બાબુ ક્યાં હે?
હલો, બાર વાગી ગયા, બારે વાગી ગયા ને હરિયાએ બાર લીધા. મનસા ચા કરીએ પીવી. હાલો, ચા પીવો હોય નહીં સ્મિતા? કોઈ ન પીવો તો હું દૂધી બંને દઈ દે એટલે બે કેટલી ખૂટાડી દઈ, તમારે ન પીવો હોય તો. હાલો, ઓલ કોરા આમ હરિયા રહ્યા ને એટલા રહ્યા, એન કોર આપણે ત્રણ આટડી વાર બાર હરિયા લઈ લીધા. મનસા ચા બનાવવા દીધા, બધા ચા બા પી લઈ, પછી પાછા ઓલ પા નીંદવા જઈશું.
પેલા કીધું તાકે જ વાત શું કરશે બીજા?
લે સ્મિતા ભર, મારે પીવું. જો બપોરે આમ તાવડી મૂકી દીધી, બાજરાના ત્રણ રોટલા ઉના બનાવાય, તાવડી તેપી જાય ને તો આપણે શાક વઘારવાનું ચાલુ કર્યું. જો રીંગણા ટમેટાનું બપોરાનું શાક ઈવડે ઘડીક નીંદે, હું આવી રાંધવા. હવે શાક ગેસ ઉપર ચડે ને તો બાજરાના રોટલા ત્રણ બનાવી નાખું, બીજા તો આપણે સવારના ઘઉંના પડ્યા એટલે હાલશે. અને પછી પાછા બાપાની કોઈ પાછા બાજરાના ઓછા ખાય બાપ, કરીને ખાય, અમે એટલા ખાઈશું. ઘઉંના હે એટલા એવડે નહીં ખાય એટલા. હાલો આપણે બપોરના રાંધવારી ઈવડાઈ આવે તો રાંધી રે. ત્યાં રોટલા ઉના કરી નાખું, શાક રીંગણા શાક. હવે હાથ કરવું એટલે હે ને બીજા પીડા આપણે સવારનું શાક ને બધું. ઠીક જો બાપા રમાડે બટેકું ખાતો જાય ને ફોને જોતો જાય. હાય હા, હું એ તાકતો બધાને પીરસી દીધું. જો ઋતુ
ઋતુ બોલ,
પ્રકાશ આવે ઋતુ પર મોટો નથી દેખાતું. હાલો તો આપણે બાજરાના રોટલા બની ગયા ને રીંગણાનું શાક, અને હવે બે જાય બપોરો કરવા.
ઋતુ કઈ
આમ દેજો પરવીનભાઈ નો આયા લઈ લઈ બધા બપોરા.
આમ કર. અરે
મીઠું હોય છે લઈ જા. હાલો નીંદવા વી આયા પાછા બપોરા કરીને. બે વાગે બપોરા કર્યા. ખરપડો આપણે જો આપણો લઈ લીધો. હવે મારે ઘડીક નીંદી.
ક્યાં ઘર થઈને બદલે
હા કાંઈ નહીં, અમે હું તાર બા સીલી જતી વળી લે.
કાંકરા લાગે.
કાંકરા લાગે. હા હાલો હવે હવે આ આડા હરિયાવાળી આટડી એક રહી છે જો હવે
નહીં કાઢ નાખ્યા ભાઈ. રાખું તને બહુ રોજ.
મંડી નીંદવા ઘડીક. હાલો બધા ખાડ નીંદાવા, ધરોડી નીંદાવા. આજ હવે આનકો ચાર પાંચ સરિયા હે, એક બે ત્રણ ને ચાર બે આનકા, અને ઓલ કરીએ બે ત્રણ આટડી જેવું, પણ કાલે કરું નીંદશું. પાવન ચાલુ કરવાનું હોય ને તે જે આપણે ઓલું ખાતર ઓલા પડામાં જે ખાતર નાખ્યું હતું ને એ આજ આમાં નાખે યાર. લગભગ તો ટેમ એ પાણી વારશે, નકર કાલ આ ભાગ નીંદી જાય ને પછી તો જો અમે અમે નીંદી ની બે ખાતર નાખે. હાલો અમે નીંદીને બી આવ્યા. હવે સો હરિયા રહી જાય, કાલ નીંદવારશું આપણે. આજ જો આ જીરામાં ખાતર નાખે ઓલું કુણે ને બધી આખી કીટ આવે ને બે કીટું લાવ્યા હતા, એટલે એક આમાં ને ઓલામાં જો અમારી આ જો આપણે આવી થેલી લાવ્યા હતા. હા જો એવું નાખે, આમાં બધું મિક્સ કરેલું છે બધું ભેગું. જો આવું પાવાનું બધું નાખતા નાખતા હાલ્યા આવે. હા ઓલો રાજુ જો આમાં ગોરીઓ પતંગ સગાવી અહીંયા નાખતા હતા, આ સુધી નખાઈ ગયું. હા તો પાણી વારવાનું છે આમાં. આમ હોત છે, આમ થોડો થોડો હુકારો હે હે ને, આમ મોલ પર હોત છે ઓલા હરિયામાં. જો આવું ખાતર. અને મનસા એક પોટકી જેવી ધરોડી હતી કે હું ઉપાડતી આવું, જો હાલી આવે ઉપાડીને. બધું આમાં નાખી દીધું, એટલામાં પડ્યું છે હજી. આ જો આપણે ઓલા જીરામાં નાખ્યું છે ખાતર ફેરવીને એને પેલા અને મૂળ પર નીંદતા હતા ને, પછી આપણે એને વિડીયો બનાવવાનો ટાઈમ હતો નહીં. એ નાખે. જો પાણી આપણે ચાલુ કરવાનું હોય ને.